દાહોદ શહેરના રામાનંદ પાર્ક ખાતે નવરાત્રી મહોત્સવ દરમિયાન યુવાધન હિલોળે ચડ્યું. દાહોદની પવિત્ર દૂધીમતી નદી કિનારે આવેલ રામાનંદ પાર્ક મહામંગલેશ્વર સ્વામી શ્રી 1008 જગદીશજી મહારાજાના આદેશ અનુસાર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દાહોદના રામાનંદ પાર્કના વિશાળ ગ્રાઉન્ડમાં દાહોદની ધર્મપ્રેમી જનતા આશરે 5થી 7 હજારની સંખ્યામાં માતા, બહેનો, બાળકો અને ટ્રેડિશનલ ડ્રેસમાં વડીલો માતાજીની આરાધના કરવા ગરબે ઘૂમવા આવી પહોંચ્યા હતા. ભર વરસાદમાં ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. રામાનંદ પાર્કમાં નવરાત્રી દરમિયાન 9 દિવસ અલગ અલગ થીમ ઉપર ગરબા રમાડવામાં આવે છે, જેમાં આજરોજ તારીખ 27 સપ્ટેમ્બરના રોજ દેશભરમાં ચાલી રહેલ અંગદાન મહાદાન અભિયાન અંતર્ગત ગરબા રમાડવામાં આવ્યા હતા. આ નવરાત્રી મહોત્સવમાં ધમુભાઈ પંચાલ અને શ્રીમતી રીનાબેન પંચાલ દ્વારા અંગદાન મહાદાન અભિયાન અંતર્ગત એક સંદેશા સાથે ખેલૈયાઓને અંગદાન મહાદાનના પોસ્ટર બેનર સાથે લોકોમાં અંગદાન મહાદાન માટેની જાગૃતતા લાવવાનો અનોખો પ્રયાસ કરવાના આશય સાથે માતાજીના ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા અને અંગદાન મહાદાન માટેના શપથ લીધા હતા. આ સાથે આકાશમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે માતાજીની આરાધના કરવા માટે સ્વયં મેઘરાજા આવી પહોંચ્યા. ભર વરસાદમાં ખેલૈયાઓ મનમૂકી વરસતા વરસાદમાં ગરબાનો અનોખો આનંદનો લાભ લીધો હતો. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.